કચ્છની શૈક્ષણિક સંસ્થાઓમાં સુરક્ષા વ્યવસ્થા પર ફરી એકવાર સવાલ ઊભો થયા છે. ભુજની સંસ્કાર કોલેજની બહાર એક ગંભીર ઘટના બની છે, જ્યાં એક યુવકે બીએસસીના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની પર છરીથી હુમલો કર્યો હતો. આ હુમલામાં વિદ્યાર્થીની ગંભીર રીતે ઘાયલ થઈ છે. આ ઘટના ત્યારે બની જ્યારે યુવકે વિદ્યાર્થીની પર હુમલો કર્યો, ત્યારે તેને બચાવવા વચ્ચે પડેલા તેના મિત્રને પણ છરી વાગી હતી અને તે પણ ઘાયલ થયો હતો. બંને ઘાયલ વિદ્યાર્થીઓને તાત્કાલિક જીકે જનરલ હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે, જ્યાં વિદ્યાર્થીનીની હાલત ગંભીર હોવાનું જણાવાયું છે. મૂળ ગાંધીધામની અને હોસ્ટેલમાં રહી સંસ્કાર કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને મળવા આવેલા એક યુવકે એક મિત્રને વાતચીત કર્યા બાદ અચાનક આવેશમાં આવી યુવતીને ગળાના ભાગે છરીનો ઘા માર્યો હતો. ગાંધીધામના મોહિત સિદ્ધપુરાએ ઓગણીસ વર્ષની સાક્ષી ખાનિયા નામની યુવતીને છરી મારતા વચ્ચે પડેલા બંનેના મિત્ર જયેશ ઠાકોર ઉપર પણ હુમલો કરાયો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.